પણ બહુ આળસ આવે છે.
આળસ કાંઈ નથી.
એક દિવસ ન જાય ને ત્યાં તો ફોન ચાલુ. ઘરે તો હુવે જ નહીં, અહીંયા જઈને બેસશે પણ અહીંયા ન રહીએ અમારી યાર. હવારમાં એ લોકોએ છે ને અમને આ રીતે બે પાર્ટીશન આપ્યા હતા અને પછી અમે ત્રીજો ન ખાઈવો.
આજે ઠંડી છે એટલે કેમ નાવું?
મને એ જ થાય છે ઠંડી.
પડાય હો પડાય.
પરાણે હો પરાણે.
ચલો, જય શ્રી કૃષ્ણ બધાને ને જય જલારામ. તો આજે છે સન્ડે, હું ઘરે જ હોય એટલે આજે મારો વારો આવી ગયો કે ચાલો ભાઈ, આજે વ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું. ને જો અત્યારે વાગ્યા છે નવ ને અમારે બંને સૂતા છે, હિયા અને આંસી બંને સૂતા છે. તો હિયા રીમા અત્યારે શું તૈયારી કરે છે નાસ્તાની તમને બતાવું. સન્ડે છે તો શું તૈયારી હાલે છે રીમા?
ભાખરી પડી છે તો ગાજરનું ખમણ મેં કીધું કરી નાખું.
હમ
પાપડી ગાંઠિયા લઈ પડ્યા છે તો મજા આવે ને યાર.
હમ
મરચા તળેલા ખાવા હોય તો એ કરી નાખું.
ના ના, એ અત્યારે એવું બધું નથી ખાવું ભાઈ, તીખું થઈ ગયું.
ને હા, દીપક ઉપર એક અમારા જૂના સબસ્ક્રાઈબર છે ને, બહુ સરસ કમેન્ટ કરી હતી કે રીમાબેન, મીન રાશિવાળા હોય ને એ હંમેશા સરળ સ્વભાવના જ હોય, તો તમે એમાં કંઈ ખોટું ન લગાડતા. તેમાં કંઈ ખોટું ન લગાડવાનું હોય. કોકને એપ્રિશિએટ કરવું ને એ એક મોટી વાત છે. એટલે આટલા જણા વચ્ચે હું બોલતી હોઉં ને કે ભાઈ સાચવે છે છોકરીઓને, તો આટલા વર્ષનો અનુભવ હોય ને કે હા ભાઈ સરળ છે તો જ બોલતી હોઉં ને. તમે આટલું કર્યું લખ્યું ને કમેન્ટમાં, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. એમાં કાંઈ ખોટું ન લગાડવાનું હોય, બરાબર?
મારા વખાણ ગઈ રાખો કે શું વાત છે?
હા, આપણા જય જૂના સબસ્ક્રાઈબર છે ને જયશ્રીબેન માલવિયા,
અચ્છા, તો મારે વાંચવી પડશે, મારું એમાં ધ્યાન નથી.
એમ એમના એમના હસબન્ડ એ મીન રાશિવાળા જ છે, એટલે એને લખ્યું હતું કે મારા હસબન્ડ એ આટલા સરળ સ્વભાવના જ છે.
હમ હા, તું એક્સેપ્ટ કરીશ ને વાત તો.
નહીં, હું એક્સેપ્ટ નથી કરતી, હું ખાલી કહું છું કે નહીં સાચવે છે. આંસી હવે નાની છે ને એટલે મારે યુટ્યુબનું થોડુંક કામ વધી ગયું છે એટલે સાચવે છે એવું નહીં. હિયા નાની હતી ને ત્યારે એને એ આવે ને પછી મારે કાંઈ ઉપાધિ જ ન હોય, બે એની પાસે રીએ અને દીપકને ગમે છોકરી વારે રહેવું એમ.
ચાલો, આપણો નાસ્તો હવે રેડી.
હમ બસ.
ચાલો જયશ્રીબેન, thank you તમને.
જો જો આમાં એક કમેન્ટ આવી હતી ને કે આ કેવી રીતે બનાવો છો, તો દળેલી ખાંડ, નમક, હળ સોરી ધાણા જીરું ને લાલ મરચું અને ધાણા ભાજી એટલું એડ કરેલું છે. જરાક એવું લીંબુ પણ નાખી શકો, પણ મેં આજે છે ને દેશી ટમેટું નાખ્યું છે એટલે લીંબુ નથી એડ કર્યું.
જો દીપકને અમારે છે ને પગ મયડાઈ ગયો છે. જો કાલ રાત્રે હળદર લગાડી હતી. મેં તો કીધું કે આમાં કાંઈ ન થાય, તું બતાવી આવ ડૉક્ટરને, પણ બહુ આળસ આવે છે.
આળસ કાંઈ નથી, હવે મરડાનો છે, કઈ નથી બીજું થયું.
પહેલાંના ટાઈમમાં છે ને અમે મોરબી રહેતા ને ત્યારનું મને યાદ છે કે મેળ ઉતારી દઈએ ઘણા લોકો.
મારે આમને ઉતરી જાય.
હમ મારી વાતો સાંભળીને. ચલો હવે હળદર લગાડી લઈએ, કાલ જેમ લગાડી હતી એમ, બરાબર ને?
ગરમ નથી ને બહુ?
નહીં.
એમ કે બાકી બાકી ચામડીના ડૉક્ટરને બતાવવા જવું પડે મારે. મને ગરમ ન હાલે ત્યારે.
કાલે જરાક નવસેકું હતું, કાલે છે ને જરાક નવસેકું હતું, તો એને મેં લગાડ્યું ને તો મને કહે છે એ કે કે તું તો મને એ કે કે આ ઓર્થોપેડિક ને બતાવવા જવું પડશે ને પછી એને એમ કહેવું પડશે કે ઊભા રહેજો ભાઈ, કે હજી એક બીજા ડૉક્ટર નહીં બતાવવાનું છે, કે તું દજાડી દઈશ મને. જરાય ગરમ ન હાલે દીપકને. દેવાના ક્રિકેટના ફ્રેન્ડ્સનો ફોન આવી ગયો, એક દિવસ ન જાય ને ત્યાં તો ફોન ચાલુ.
રીમા જો સેવા કરે જ મારી.
આવું દીપકને અમારે હાલતા હોય હો. એટલે આ પગનું પહેલી વાર થયું, બાકી આંગળી મયડાઈ ગઈ હોય, પછી ગોઠણમાં છોલાઈને આવે.
એ હાથનું વધારે હોય, ક્રિકેટ રમતા હોય ને એટલે આવું હોય. તો એ તો હોય, ક્રિકેટ રમીએ તો થાય તો ખરા ને.
અમે કે ના પાડી, હું તો વાત કરું છું કે આવું હાલતા હોય એમ. મને તો આજ ઉઠીને તો સરપ્રાઈઝ મળી.
એમ કે માતાજીને કે બહુ કાંઈ નથી થતું, થોડું થોડું જ થાય છે.
કોઈ દિવસ આ માણસ ઘરે જ ન હોય, ગમે એવું હોય, તાવ હોય કે શરદી થઈ હોય કે ગમે એ હોય, એ ઘરે તો હુવે જ નહીં, અહીંયા જઈને બેસે, પણ અહીંયા ન રહીએ અમારી યારે હવારમાં. આજે મેં કીધું ઉઠતા હોય મેં કીધું ઓહો આ ઘરે. ચલો જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. પાછળ વાસણની ખાટલી દેખાતી હશે. મારી હેલ્પરે મને સરપ્રાઈઝ આપી, ઓલમોસ્ટ બધાને કીધું હતું પણ મને નહોતું કીધું, એટલે મીન્સ ભૂલી ગઈ હતી. તો વાસણ ઉટકા અને આખો વોશિંગ એરિયા ક્લીન કર્યો. જો બધું ક્લીન કરી નાખ્યું એકદમ મસ્ત. અહીંયા મોપનું પોતું રહ્યું ને એ પલાળવા રાખ્યું છે, પછી ઘસવાનું છે. અને અમારે છે ને અહીંયા આ રીતનો કબાટ છે, દરવાજાની આમ પાછળ આવી જાય એટલે દેખાય પણ નહીં ને બધી વસ્તુ પણ રહી જાય. જો એ લોકોએ છે ને અમને આ રીતે બે પાર્ટીશન આપ્યા હતા અને પછી અમે ત્રીજો નખાવ્યો અને દરવાજા કરાવ્યા, બરાબર. તો અહીંયા છે ને આપણી બધી વસ્તુ રહી જાય. ઉપર છે ને પ્લાન્ટ્સનું ફર્ટિલાઇઝર, વધારાનો પાટલો, એ વાસણનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ આ બોટલમાં ભરેલું છે વાસણનું લિક્વિડ, પોતાની ડોલ, ગાર્બેજ બેગ ને હાથે ધોવાના કપડાં. તૂટેલી ડોલ છે ને એટલે એમાં રાખું છું, એટલે થોડાક ભેગા થાય ને ચારક ત્રણ ચાર એટલે પછી ધોઈ નાખું. એ બધા લિક્વિડ છે પોતા માટેના. આ ડાઘ સાફ કરવાનું, આવું અંશી, એક મિનિટ હો. અહીંયા છે ને જબલા રાખવા માટે મેં આવી રીતે બોટલનું બનાવેલું છે. આ ડેટોલ જ્યારે વરસાદ ને હોય ને ત્યારે આ યુઝ કરી છે. જો આ રીતનું આમાં જબલા વ્યવસ્થિત રહી જાય, બધે દેખાય નહીં. એટલે અહીંયા નાની જગ્યામાં અને રહી જાય બધું. અહીંયા ચપટા અને વાસણ ઉટકવા માટેના બધા પેડ ને બધું છે. અને આમાં એક્સ્ટ્રા બધા પેડ છે. જો આ સ્ક્રબર છે, આ છે ને જબલા છે કાપ કપડાના. એ હું છે ને વર્કવાળા કપડ કપડાં હોય ને એ આમાં પેક કરીને નાખું છું મશીનમાં. બ્રશ ને સાબુ ને એ બધું છે ને આ એક્સ્ટ્રા પોતું છે મોપનું. તો આ રીતે બધું રહી જાય. એટલે આ કબાટે ક્લીન કરી નાખ્યો આખો. એટલે આવું છે કંઈક. સન્ડે આપણા જીવને શાંતિ ન હોય, નહીંતર ખબર હોય ને તો આપણે રાત્રે જ વાસણ કરી નાખી. અહીંયા આ રીતની ખીલી કરાવેલી છે એટલે બધું રહી જાય વ્યવસ્થિત. પ્લાન્ટ અહીંયા છે. એક બેનની કમેન્ટ હતી કે તમે આરો પ્લાન્ટ બહાર રાખ્યું છે તો કેવી રીતે પાણી ભરો? તો અહીંયા તપેલું કે તાંબાના નાન છે ને એ રાખીને ભરી લે. અહીંયા નળ રાખ્યો છે અમારે. પહેલાં જે અમારે હતું ને એની અમે નળી જ અહીંયા રાખતા, એટલે એ નળી રહી ને ડાયરેક્ટ અહીંયા ગોળામાંથી આમ લઈ લેતા. પણ હવે આ નવામાં છે ને આના માપની નથી મળતી, આ બહુ ઝીણું છે અહીંયા આમાં હોલ, એટલે તો આ રીતનું છે કંઈક. અહીંયા જુઓ છે ને આવી રીતના બે કરાયેલા છે, એટલે ખાટલી એ રહી જાય ને આ મોપ છે ને મારે તો હેલ્પર આવે છે એટલે જરૂર ન હોય એટલે આને અહીંયા ટીંગાડી દીધું છે, એટલે આ ક્યાંય આડું ન આવે. તો શું કામ હતું તમારે મારું?
તમારું અમે હોમવર્ક કરીએ.
હોમવર્ક કરો છો? શું આપ્યું તને આજ હોમવર્કમાં?
કોણ?
તને
બેમને.
મેડમને ન આપ્યું હોય, તને આપ્યું હોય હોમવર્ક. એટલે તને મેડમે તને શું આપ્યું છે હોમવર્કમાં?
મને વાંચવાનું.
વાંચવાનું. શું વાંચવાનું છે?
હિન્દી.
હિન્દીમાં? અચ્છા, હા હા, બરાબર. સરસ, લ્યો વાંચી લ્યો. કાલે એક્ઝામ એ હશે ને પાછી? બરાબર. કેટલા માર્ક્સની છે?
દસ.
દસ માર્કની?
હા.
અરે વાહ, સરસ, લ્યો વાંચી લેજો. બિચારીને આખી બુક, આખું બેગ ભર્યું છે બુકનું.
હજી ચાલમાં તો પેન્સિલ હોય જ. પેન્સિલ.
પેન્સિલ તો હોય જ ને, હા એ તો લખવું તો પડે જ ને હિન્દી, તો જ આવડે ને,
હા.
બાકી થોડું આવડે કા? ને આજે નાવાનો શું પ્રોગ્રામ છે? નાવું છે?
ના.
હે?
આજે ઠંડી છે એટલે કેમ નાવું?
મને એ જ થાય છે, ઠંડી છે તો કેમ નાવું? આજે રેવા દેશું નાવાનું તો?
ના.
નાવું પડે?
ના.
નથી નાવું ને?
ના.
તો રેવા દે કા?
હા, ઓછું લેવા દે.
બધું રેવા દે. હા, એક ખાવા પીવાનો પ્રોગ્રામ ચાલુ રાખવાનો અને સુવાનો. હા, ઓકે ચલો. એ તે બેગ કેમ પેક કરી દીધું? વચાઈ ગયું તારે?
હે, વચાઈ ગયું?
હા.
શું વાંચ્યું તે?
હિન્દીમાં.
એટલે પણ હિન્દીમાં કંઈક તો હોય ને, શું વાંચ્યું ખબર નથી.
અમને વાંચી લીધું.
હિન્દીની બુક ખોલીને બંધ કરી દીધી.
આને વાંચી લીધું.
હમ
ફટાફટ વાંચી લો, મને મેડમ થઈ છે.
એવું છે?
હા.
ફટાફટ વાંચી લે.
હા, પછી મને મેડમ થઈ છે હો.
વળી પાછી વાંચવા બેસીશ.
હા.
તો આજે છે ને અડદની દાળ બનવાની છે સન્ડે. ઘણા લોકો સન્ડે ન બનાવતા હોય, પણ અમારા આ લોકો ટિફિનમાં ન લઈ જાય. બોરિક પાવડર દીધેલો છે, એટલે મારા સાસુ એમ કહે કે મગનો દાણો અથવા મગની દાળ એવી રીતે નાખી દેવાની, એટલે એ રીતે તમે રવિવારે બનાવો તો ચાલે એમ. બાકી મોસ્ટલી બધા શનિવારે જ બનાવતા હોય. તો ચલો બાફવા મૂકી દઈએ. તું ના પાડતી હતી ને નાવાની, શું થયું?
કાંઈ નહીં, કાંઈ ન થયું.
તો મમ્માને તે ન કીધું કે મારે નથી નાવું એમ?
કાંઈ ન થયું એટલે.
કોઈ ન માન્યું તારું?
ના.
હેર વોશ એ કરી દીધા ને?
હા, પડાય હો, પડાય.
પરાણે હો, પરાણે પરાણે કરી દીધા ને?
હા.
જો અડદની દાળ હોય ને એ થોડીક છે ને આમ આટલી ગળેલી હોય ને એ જ સારી લાગે. છૂટી છૂટી હોય ને એ અડદની દાળમાં કોઈ દિવસ મસાલા બેસે નહીં. અને આમાં છે ને આપણે પાછો વઘાર કે સીટી કે કાંઈ ન કરવાની હોય, એટલે આને છે ને સારી રીતે આવી રીતે બાફ બફાવા દેવાની, બરાબર? બેઝિક મસાલા નાખી દીધા છે, નમક, હળદર અને જરાક એવું લાલ મરચું અમે નાખી છીએ, ટમેટા અને લીલા મરચાં, લીમડો અને ધાણા. તો સરસ મિક્સ કરી દેશું. અડધા લીંબુનો રસ નાખી અને હવે આપણે આને સારી રીતે ઉકળવા દેશું. આ ઉકળે ને તો વધારે ઘટ થઈ જશે, એટલે છે ને જરાક પાણી એડ કરી દેશું. તો આટલું કે એવું પાણી નાખતું એટલે આમ છે ને સરસ ઉકળી જાય.